Shrinathji બાવા કી જય. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે સજિયા છે હીરા ને મોતી, સોનાના સ્તંભ અને ઝળહળતી જ્યોતિ, ગોકુલના નાથનો કેવો છે ઠાઠ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ગૂંથ્યા છે ગુલાબને મોગરો, ચંપો ચમેલી વળી કદમને કેવડો, વચ્ચે ગૂંથ્યા છે રૂડા તુલસી ના પાન, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. ફળ અને ફૂલની શોભા છે સારી, દાડમ સંતરા વચ્ચે મેલી સોપારી, કેળાને નાસપતિ અંગુર અપાર, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. પીળા પીતાંબર કેસરી ઉપરણા, કાળી કાળી કામડીમાં હિરલા ટંકાવ્યા, કાને કુંડળ માથે મુગટને મોર, હિંડોળે ઝૂલે છે રાધા શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. વૈષ્ણવ મંડળની વાલા વિનતી સ્વીકારો, ગોવિંદના નાથ વાલા ઝૂલવા પધારો, દાસનો દાસ પ્રભુ જાય બલિહાર, હિંડોળે ઝૂલે છે રાધા શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામવાલા, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. Shrinathji બાવા કી જય.